મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છ ખાતે એકોતેરમાં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞના દ્વિતીય દિવસે પાંચ નવગજા ગજરાજો પર સ્વામિનારાયણ બાપાની ભવ્યાતિભવ્ય નગરયાત્રા ઉલ્લાસભેર યોજાઈ હતી. આ નગરયાત્રા કેરા કચ્છના ગજોડિયા પાટિયાથી શુભારંભ કરવામાં આવ્યો હતો. આ નગરયાત્રામાં સર્વપ્રથમ નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન, બીજા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રીજી સ્વયંમૂર્તિ જીવનપ્રાણ શ્રી અબજી બાપાશ્રી, ત્રીજા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપા, ચોથા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનની સાર્વભૌમ નાદવંશીય ગુરુ પરંપરાના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ પાંચમા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ શ્રી હરિકૃષ્ણ મહારાજ સહિત બિરાજમાન થયા હતા. આ નગરયાત્રામાં માનવ સમુદાય ઉપસ્થિત રહ્યો હતો. સંતોનો સમૂહ, હરિભક્તોનો સમૂહ તેમજ હંસાકૃતિ રથ ઉપર શ્રી મુક્તજીવન સ્વામી બાપાના સાનિધ્યમાં વરિષ્ઠ સદગુરુ સંતો મહંતો બિરાજમાન થયા હતા. શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ ભારત ભુજ કચ્છનું પ્રસિદ્ધ પારસ બેન્ડ તથા કચ્છની ભારાસર, માનકુવા, માધાપર, નારાયણપર વગેરે ગામે ગામની ભજન મંડળીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ નગરયાત્રામાં જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજની નવગજા ગજરાજ પાછળ હરિભક્તો અને તેમની પાછળ કળશધારી બહેનોનું મંડળ તથા સાંખ્યયોગી બાઈઓ તથા કર્મયોગી બાઈઓ નગરયાત્રામાં ભાવભક્તિપૂર્વક જોડાયા હતા. તેમજ નગરયાત્રામાં London, Bolton, Nairobi, America, Africa વગેરે દેશોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તોનો સમૂહ પણ ઉપસ્થિત રહ્યો હતો. શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છમાં એકોતેરમાં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત કેરાના રાજમાર્ગો પર સ્વામિનારાયણ બાપાની ભવ્યાતિભવ્ય નગરયાત્રામાં શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ કેરાના હરિભક્તોનો સાથ સહકાર રહ્યો હતો. આ પાટોત્સવ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેમજ શ્રીજી સ્વયંમૂર્તિ જીવનપ્રાણ શ્રી અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણના યજમાનોનો શાલ પાઘડી અર્પણ કરી પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે સન્માયા હતા. સાથે જ મહોત્સવના ત્રીજા અને અંતિમ દિવસે શ્રી ઘનશ્યામ મહારાજના એકોતેરમાં પાટોત્સવ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા ખાતે ઘનશ્યામ મહારાજની પૂજા અર્ચના, આરતી અને ભવ્ય અન્નકૂટ ધરાવી ઘનશ્યામ મહારાજને રીઝવવામાં આવ્યા હતા અને સભા મંડપમાં સર્વે હરિભક્તોએ વચનામૃત પારાયણનો લાભ લીધો હતો અને સર્વે સત્સંગી બન્યા હતા.
કહેવામાં આવ્યું અને સર્વે હરિભક્તો અને દેશભરમાં સુખ શાંતિ અને ભજન કીર્તન તથા સત્સંગી જીવન બને તેવી પ્રાર્થના ઘનશ્યામ મહારાજના ચરણોમાં કરવામાં આવી હતી. યોજાયેલ એકોતેરમાં ભવ્ય પાટોત્સવને સફળ અને શાંતિમય બનાવવા રસોડા વિભાગમાં જીતેન્દ્ર હરસિયાણી તથા ગોપાલ હરસિયાણી, સંતોની વ્યવસ્થામાં પ્રેમજીભાઈ રાબડિયા, ફોટો અને વિડીયો વ્યવસ્થામાં શરણાગત સ્વામી, નગરયાત્રા વ્યવસ્થામાં એસપી સ્વામી સહયોગી રહ્યા હતા. સંચાલન ગુરુપ્રિય સ્વામી અને વિજ્ઞાન સ્વરૂપ સ્વામી, તો મહોત્સવની સમગ્ર સંચાલન વ્યવસ્થા ધર્મવત્સલ સ્વામીએ સંભાળી હતી અને કાર્યક્રમને હર્ષ ઉલ્લાસથી પૂર્ણ કરવામાં આવ્યો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરાનો આજે વાર્ષિક પાટોત્સવ છે.
એનો અર્થ એ છે કે ભગવાન વિચરણ કરતા કરતા રાત્રિએ કોઈક ગામમાં સંજોગે ઉતર્યા,
ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ એકોતેર વર્ષ પહેલાં આ કેરા ગામની અંદર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના મૂર્તિઓ પધરાવ્યા, મંદિરમાં બિરાજમાન કર્યા.
સાથે ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સંતો હોય,
એને આજે એકોતેર વર્ષ પૂર્ણ થાય છે અને એ એકોતેરમાં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું અને એના યજમાન હતા આફ્રિકા અને લંડન નિવાસી કે કે કેરાઈ એન્ડ સન્સ પરિવાર કુંદનપુર.
કાઠી હરિભક્તો હોય. એટલે હરિભક્તના ઘેર ઉતારો કરવો એ બધી જગ્યાએ શક્ય નહોતું. એટલે ભગવાનનો ઉતારો ક્યાં હોય?
અને આ મહોત્સવ શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં એ યોજાઈ રહ્યો છે.
ગામના પાદરે, વડનું કે લીમડાનું મોટું ઝાડ હોય ત્યાં ભગવાન ઉતરે. સાંજે સંધ્યા આરતી, કથા વાર્તા, નિયમો થાય.
આજે ત્રીજો દિવસ, પ્રથમ દિવસે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના સાનિધ્યમાં અનેક વિવિધ ગ્રંથોની પારાયણો કરવામાં આવી હતી.
રાત્રિ પડે એટલે ભગવાન ત્યાં શયન કરે ગામના પાદરે.
તેમજ સાંજે રાસોત્સવ, ગઈકાલે પાંચ ગજરાજ ઉપર નગરયાત્રા યોજવામાં આવી હતી.
ભગવાન શયન કરે એમની રીત પણ આખી અલૌકિક હતી.
સાંજે શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વિશ્વ વાત્સલ્ય મહોદધિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજનો બ્યાસીમો પ્રાગટ્યોત્સવ સદભાવ પર્વ ઉજવવામાં આવ્યો હતો અને આજે ભગવાનનો એકોતેરમો વાર્ષિક પાટોત્સવ, ભગવાનનો પાટોત્સવ વિધિ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે કર્યો.
હરિભક્તો ઘરેથી ભગવાનને પોડવા માટે ઢોલિયો લાવે, ખાટલો, ઢોલિયા ઉપર ભગવાન પોઢે
અન્નકૂટ ભગવાનને ધરાવવામાં આવ્યો અને અનેક હરિભક્તોએ, દેશ પરદેશના હરિભક્તોએ મહોત્સવનો લાભ માણ્યો છે.
અને ભગવાનની આજુબાજુ આંખો બંધ કરીને દ્રશ્યની કલ્પના કરો તો ખ્યાલ આવશે.
અત્યારે આ સભા મંડપમાં શ્રી વચનામૃત ગ્રંથની પારાયણનું, કથામૃતનું પાન એ હરિભક્તો કરી રહ્યા છે અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ પધારતા એમના આશીર્વાદ અને મહોત્સવની ક્લોઝિંગ સેરેમની વગેરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને બહુ મોટી સંખ્યામાં આ પ્રસંગનો લાભ દેશ વિદેશના હરિભક્તો અને પૂજનીય સંતો માણી રહ્યા છે.
ભગવાન ઢોલિયા ઉપર પડ્યા હોય અને એમના ફરતા સર્કલમાં મોટેરા સંતો સૂઈ ગયા હોય, ભગવાનને આમ કોર્ડન કરીને ઘેરી વળી મોટા સંતો ભગવાનના ઢોલિયાની આજુબાજુ, એ બીજા સર્કલમાં ને બીજા સર્કલમાં,
બોતેરમા વર્ષમાં જ્યારે પ્રવેશ છે ત્યારે બધા જ હરિભક્તો પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ એમના આશીર્વાદમાં કહે છે એ પ્રમાણે કે આપણે ભજન કરવું અને બીજા દૈવી જીવોને પણ ભગવાનના માર્ગે વાળવા, ભગવાનનું ભજન વિશેષ કરે અને પોતાના જીવનમાં એ અખંડ શાંતિનો અનુભવ કરે એવો ઉદ્દેશ બોતેરમા વર્ષમાં પ્રવેશ થયો છે ત્યારે દરેક જણને એ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ આપે છે.
ભગવાનના ઢોલિયાની આજુબાજુ બેથી ત્રણ સર્કલ સંતોના હોય. આમ આંખો બંધ કરીને જુઓ, એવું દ્રશ્ય દેખાય છે. સંતોના સર્કલ પૂરા થયા પછી જે સાથે કાઠી હરિભક્તો કે બીજા આવ્યા હોય એ પણ સંતોના ફરતા સૂઈ જાય. સમજો કે.